નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Gujarat First ને હું છું કુશાગ્ર ભટ્ટ. સમાચારમાં વાત કરીએ તો ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જે.પી. નડ્ડા આજે અમદાવાદમાં આવશે, જ્યાં જે.પી. નડ્ડાનું અમદાવાદ એરપોર્ટ પર ભવ્ય સ્વાગત કરવામાં આવવાનું છે. રાજ્યસભાના ઉમેદવાર છે જે.પી. નડ્ડા, જે એરપોર્ટ ખાતે સભા કરશે, તો સાથે જે.પી. નડ્ડાના સ્વાગત માટે એરપોર્ટ પર ધારાસભ્યો હાજર છે. મોટી સંખ્યામાં સ્કૂલના વિદ્યાર્થીઓ પણ સભામાં પધાર્યા છે. CM Bhupendrabhai Patel Ahmedabad airport પહોંચ્યા, જ્યાં ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલ પણ અમદાવાદ એરપોર્ટ પહોંચ્યા છે, જ્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી પણ એરપોર્ટ ખાતે પહોંચી ચૂક્યા છે. મહત્વનું છે કે આજે 12:39 વિજય મુહૂર્તમાં ઉમેદવારો ઉમેદવારી પત્ર ભરવાના છે. તો જે.પી. નડ્ડા ગમે ત્યારે અમદાવાદ એરપોર્ટ પહોંચી શકે છે ટૂંક જ સમયમાં, અને તેને લઈને પણ ધારાસભ્યો સહિત મુખ્યમંત્રી ત્યાં હાજર છે. પ્રદેશ અધ્યક્ષ સાથે ગૃહમંત્રી પણ ઉપસ્થિત થયા છે અમદાવાદ એરપોર્ટ ખાતે, કે જ્યાં તેઓનું જે.પી. નડ્ડાનું ભવ્ય સ્વાગત કરવામાં આવશે. અને જે.પી. નડ્ડા આજે અમદાવાદ આવી રહ્યા છે, જ્યાં તેઓ આજે ગુજરાત રાજ્યસભાની બેઠક પરથી તેઓ ઉમેદવારી પત્ર નોંધાવવાના છે અને તેને લઈને આજે જે.પી. નડ્ડા ગુજરાતના પ્રવાસે અમદાવાદ ખાતે તેઓ ટૂંક જ સમયમાં પહોંચશે, કે જ્યાં એરપોર્ટ ખાતે સભાને પણ તેઓ સંબોધિત કરવાના છે. ત્યારે જે.પી. નડ્ડાનું અમદાવાદ ખાતે આગમન થશે. એરપોર્ટ પર ભવ્ય તેઓનું સ્વાગત કરવામાં આવશે અને સાથે જે રાજ્યસભાના ઉમેદવાર જે.પી. નડ્ડાનું નામ ગતરોજ જાહેર કરવામાં આવ્યું હતું ગુજરાતમાંથી, તેને લઈને તેઓ સંબોધન પણ કરવાના છે. વધુ વિગતો સાથે સીધા પ્રદીપ કચ્છે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. પ્રદીપ, ટૂંક જ સમયની અંદર જે.પી. નડ્ડા છે તે હવે અમદાવાદ એરપોર્ટ પહોંચવાના છે અને તેને લઈને તેમના ભવ્ય સ્વાગતની પણ તૈયારીઓ કરી દેવામાં આવી છે.
ચાર ઉમેદવારના નામ જે છે તે જાહેર થઈ ચૂક્યા છે. તમામ ઉમેદવારો જે છે તે આજે નામાંકન પત્ર જે છે તે ભરશે અને તેને લઈને ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જે જે.પી. નડ્ડા જે છે કે તેમનું નામ ગુજરાતની રાજ્યસભા સીટ ઉપરથી ગઈકાલે જ્યારે જાહેર કરવામાં આવ્યું હતું ત્યારે તેમનું આજે નામાંકન પત્ર જે છે તે ભરવા જશે અને તેની સાથે સાથે અન્ય ત્રણ ઉમેદવારો જે છે, મયંક નાયક જે છે, તેની સાથે સુરતના જે છે હીરા ઉદ્યોગપતિ જે કહી શકાય ગોવિંદભાઈ ધોળકિયા, તે પણ આજે ફોર્મ ભરવાના છે. ત્યારે જે.પી. નડ્ડાનું જે છે તે અમદાવાદ એરપોર્ટ પર સ્વાગત કરવા માટે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે ગુજરાત પ્રદેશના અધ્યક્ષ જે છે સી.આર. પાટીલ અને અમદાવાદ શહેરના તમામ ધારાસભ્યો, ગુજરાતના મંત્રીમંડળની જો વાત કરવામાં આવે તો ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી સહિતના તમામ નેતાઓ જે છે તે અહીંયા પહોંચ્યા છે અને હાલ આ તમામ નેતાઓ સાથે મળીને જે ગુજરાતના જે રાજ્યસભાના ઉમેદવાર જે છે નડ્ડા સાહેબ, તેમના સ્વાગત માટે અહીંયા પહોંચ્યા છે. તેમના સ્વાગતની બાદ સાથે સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જે છે તેઓ પણ હાલ અહીંયા ઉપસ્થિત છે. એટલે કે આ તમામની સાથે હાલ આજે બપોરે વિજય મુહૂર્તની અંદર તેઓ જે છે તે નામાંકન પત્ર ભરશે અને તેની સાથે સાથે અન્ય ત્રણ ઉમેદવારો જે છે તેઓ પણ નામાંકન પત્ર ભરવાના છે. અમદાવાદ શહેરના ભાજપના પ્રમુખ, એટલે કે ભારતીય જનતા પાર્ટીના તમામ પ્રમુખ અમદાવાદ શહેર ગુજરાત પ્રદેશ અને સાથે સાથે જો વાત કરવામાં આવે તો દેશના જે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ જે છે જે.પી. નડ્ડા, કે જેમનું આજે નામાંકન પત્ર ભરવા માટે તેઓ જવાના છે, તો તેમની સાથે તમામ લોકો જે છે તે વિજય મુહૂર્તની અંદર નામાંકન પત્ર ભરવા માટે અહીંયા પહોંચશે. તો નામાંકન પત્ર ભરે તે પહેલા અહીંયા એરપોર્ટની બહાર એક સભા જે છે તે આયોજિત કરવામાં આવી છે. આ સભા અમદાવાદ ભારતીય જનતા પાર્ટી દ્વારા સભાનું એક આયોજન કરવામાં આવ્યું છે, જે સભાની અંદર મોટી સંખ્યામાં અમદાવાદ શહેરના ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકર્તાઓ જે છે મોટી સંખ્યામાં તે તમામ કાર્યકર્તાઓ અહીંયા ઉપસ્થિત થયા છે. હવે આ કાર્યકર્તાઓની સાથે રહીને તેઓ નામાંકન પત્ર ભરવા માટે જશે અને ત્યારબાદથી તેઓ સીધા અમદાવાદ એરપોર્ટથી નીકળીને સીધા Gandhinagar વિધાનસભા ખાતે જવાના છે, કે જ્યાં તેમની સાથે આ રાજ્યસભાના અન્ય ત્રણ ઉમેદવારો જે છે તેઓ ત્યાં પહોંચી ચુક્યા છે અને તેમની સાથે તેઓ પણ ત્યાં નામાંકન પત્ર જે છે તે ભરવાના છે. ગોવિંદ ધોળકિયા, મયંક નાયક અને જસવંતભાઈ પરમાર જે છે, આ ચાર નામો જે ગઈકાલે ભારતીય જનતા પાર્ટી દ્વારા ગુજરાત પ્રદેશની અંદરથી રાજ્યસભાની માટે નામાંકિત કરવા માટે જે જાહેર કર્યા હતા, ત્યારબાદ આજે વિધિવત રીતે 12:39 વિજય મુહૂર્તની અંદર આ તમામ લોકો મુખ્યમંત્રી અને સી.આર. પાટીલની હાજરીની અંદર તેઓ નામાંકન પત્ર ભરશે. જી.
જી, તો આ સીધા દ્રશ્યો આપ જોઈ રહ્યા છો ગુજરાત ફર્સ્ટની ટીવી સ્ક્રીન પર કે જ્યાં ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જે.પી. નડ્ડા કે જેઓ અમદાવાદ ખાતે પહોંચી ચૂક્યા છે, જ્યાં તેઓનું ભવ્ય એવું સ્વાગત કરવામાં આવ્યું છે અને તેમની સાથે ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલ પણ ઉપસ્થિત છે, તો સાથે ગુજરાતના મુખ્યમંત્રી પણ હાજર છે કે જ્યાં તેઓ દ્વારા જે.પી. નડ્ડાનું ભવ્ય સ્વાગત એરપોર્ટ ખાતે કરવામાં આવ્યું હતું. ઢોલ નગાડા સાથે ભવ્ય સ્વાગત થયું છે અને સાથે જ હવે તેઓ ટૂંક સમયમાં સભાને પણ સંબોધિત કરવાના છે. આજે જ્યારે તેઓ ઉમેદવારી પત્ર ભરવા માટે ગુજરાત પહોંચ્યા છે કે જ્યાં આજે ચારે ચાર જે ઉમેદવારો છે ભાજપના રાજ્યસભાના, તેઓ ઉમેદવારી પત્ર ભરવાના છે વિજય મુહૂર્તની અંદર, એટલે કે 12:39 આજે તમામ રાજ્ય ઉમેદવાર છે ઉમેદવારી પત્ર પોતાનું નામાંકન નોંધાવશે અને ત્યારબાદ હવે આ સીધા દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જ્યાં જે.પી. નડ્ડા મંચ પર પહોંચી ચૂક્યા છે અને લોકોનું અભિવાદન ઝીલી રહ્યા છે. જે ધારાસભ્યો છે સાથે કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ત્યાં પહોંચ્યા હતા, જેઓ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું છે અને તમામનું અભિવાદન ઝીલતા જે.પી. નડ્ડા જોવા મળી રહ્યા છે. તો આ સીધા દ્રશ્યો છે ગુજરાત ફર્સ્ટની ટીવી સ્ક્રીન પર કે જ્યાં એરપોર્ટ ખાતે તેઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને આની સાથે જ જે ચારે ચાર ઉમેદવાર છે તે મંચ પર ઉપસ્થિત છે અને સાથે ગુજરાતના ભાજપના પ્રદેશ અધ્યક્ષ અને ગુજરાતના મુખ્યમંત્રી પણ તેમની સાથે હાજર છે. તો સુરક્ષા વ્યવસ્થાને પણ ધ્યાનમાં રાખવામાં આવી છે અને સઘન સુરક્ષા વ્યવસ્થા એરપોર્ટ ખાતે ખડકી દેવામાં આવી છે. તો સાથે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને ધારાસભ્યો છે જોવા મળી રહ્યા છે અને ભવ્ય સ્વાગત કર્યા બાદ હવે ટૂંક સમયમાં જ તેઓ જાહેર સભાને પણ સંબોધન કરવાના છે. જાહેર મંચથી સંબોધન કરશે. સભાને સંબોધિત કર્યા બાદ તેઓ નામાંકન ભરવા જવાના છે, પોતાનું નામાંકન નોંધાવશે. અને જ્યારે વાત કરીએ જે ગુજરાતના જે રાજ્યસભા બેઠક માટે ચાર જે ઉમેદવારોની પસંદગી કરવામાં આવી છે, જેમાં જે.પી. નડ્ડા, ગોવિંદભાઈ ધોળકિયા, મયંકભાઈ નાયક અને સાથે જસવંતસિંહ પરમાર, આ ચારે ચાર ભાજપના ઉમેદવારો છે રાજ્યસભા માટે. અને આજે અંતિમ દિવસે વિજય મુહૂર્તની અંદર આ ચારે ચાર ઉમેદવારો પોતાનું ઉમેદવારી પત્ર ભરવાના છે. તો મયંક નાયક ગુજરાતથી રાજ્યસભા માટે તેઓની પસંદગી કરવામાં આવી હતી અને આ વખતે ફરીથી ચોંકાવનારો ભાજપ દ્વારા જે પ્રયાસ કરવામાં આવ્યો છે, ઉમેદવારોના નામની જાહેરાત કરતા જ જે ચોંકાવનારા જે ઉમેદવારોના નામ છે તે સૌને ચોંકી ઉઠ્યા હતા. અને સાથે ગુજરાતની અંદરથી જ્યારે રાજ્યસભા માટે આ ચાર ઉમેદવારોના નામની પસંદગી ગતરોજ કરવામાં આવી ત્યારે આજે આ તમામ ઉમેદવારો પોતાનું નામાંકન ભરવા જવાના છે. તો બિહારના પટનામાંથી આવે છે જે.પી. નડ્ડા, કે જે બીએ અને એલએલબી સુધીનો અભ્યાસ પટનામાંથી તેઓએ કર્યો છે. જે.પી. નડ્ડાની વાત કરીએ તો તેઓ ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ છે અને આજે તેઓ ઉમેદવારી પત્ર ભરવા માટે અહીંયા પહોંચી ચૂક્યા છે. એબીવીપીના તેઓ શરૂઆતથી જ કાર્ય કરી રહ્યા છે અને જ્યારે તેઓ અભ્યાસ કરતા હતા ત્યારથી તેઓએ જે પક્ષ એબીવીપી દ્વારા તેઓએ રાજકારણમાં મૂક્યો હતો અને પ્રથમવાર 1993માં હિમાચલ પ્રદેશથી ધારાસભ્ય તરીકે તેઓ ચૂંટાઈ આવ્યા હતા. તો સાથે રાજ્ય અને કેન્દ્રમાં પણ મંત્રી તરીકેની જવાબદારી તેઓ નિભાવી રહ્યા છે. ત્યારે પ્રદેશ અધ્યક્ષની જવાબદારી તેમના શિરે છે અને સાથે સાથે જ અનેક જે પ્રખર નામ આવે છે રાષ્ટ્રીય નેતામાં, તેમાં જે.પી. નડ્ડા પણ એક છે. વર્ષ 1994થી 1998 સુધી વિધાનસભામાં તેઓ વિપક્ષના નેતા પણ રહ્યા છે, તે પણ જવાબદારી નિભાવી. તો મોદી સરકારના પહેલા કાર્યકાળમાં આરોગ્ય પ્રધાન પણ તેઓને બનાવવામાં આવ્યા હતા. ત્યારે જ્યારે મોદી સરકાર આવ્યા ત્યારથી જ તેઓ મંત્રી બન્યા હતા. અને ત્યારબાદ હવે વાત કરીએ ગોવિંદભાઈ ધોળકિયાની, કે જે દુધાળા ગામના 7 નવેમ્બર 1947ના રોજ જેમનો જન્મ થયો છે અને તેઓ પણ એક ઉદ્યોગપતિ છે. ગુજરાતના હીરાના પ્રતિષ્ઠિત વેપારી છે ગોવિંદભાઈ ધોળકિયા. અને ગોવિંદભાઈ ધોળકિયાની જો વાત કરવામાં આવે તો સાથે નોકરી છોડીને પોતાનો વ્યવસાય શરૂ કરવાનું નક્કી કર્યું હતું અને ત્યારબાદ તેઓ વ્યવસાય સાથે સંકળાયા, મોટા ઉદ્યોગપતિ બન્યા અને સાથે સાથે જે સામાજિક જવાબદારી છે તે પણ નિભાવતા આવ્યા છે. તેમની કારોબારી યાત્રા 1964માં શરૂ થઈ હતી. વેપાર કરવા માટે 410 રૂપિયા ઉધાર લીધા હતા અને ત્યારબાદ તેઓએ વેપારની શરૂઆત કરીને આજે તેઓ એક મોટા ઉદ્યોગપતિ તરીકે જાણીતા છે. ગોવિંદ ધોળકિયા 4800 કરોડની કંપનીના માલિક છે.
અને લોકો વચ્ચે તેઓ તેમના હુલામણા નામ કાકા તરીકે તેઓ પ્રસિદ્ધ છે. કાકા તરીકે લોકો તેમને બોલાવે છે, ઓળખાય છે અને સાથે ભારતને ડાયમંડ ઉદ્યોગનું હબ પણ તેઓ દ્વારા તેમનો પ્રયાસ દ્વારા બનાવવામાં આવ્યું છે કે ભારતનું ડાયમંડ ઉદ્યોગનું હબ બનાવાયું છે. સાથે સુરતની શરૂઆતની અંદર જો વાત કરીએ તો હીરા કાપવાનું તેઓ અને સાથે સાથે પોલિશિંગ કરવાનું કામ છે તે ગોવિંદ ધોળકિયા કરતા હતા. અને આ સાથે જ શ્રી રામકૃષ્ણ એક્સપોર્ટ કંપની પણ તેઓ દ્વારા બનાવવામાં આવી હતી. તેઓએ એક્સપોર્ટ કંપનીની શરૂઆત કરી. શ્રી રામકૃષ્ણ નામની એક્સપોર્ટ કંપનીની શરૂઆત તેઓ દ્વારા કરવામાં આવી. યુકેની સાંસદમાં સુરતના ગોવિંદ ધોળકિયાનું સન્માન પણ આ દરમિયાન કરવામાં આવ્યું હતું. તો યુકેની સાંસદમાં પણ આમનું સન્માન થયું છે. તો સાથે ગોવિંદ ધોળકિયાનું સન્માન થતાં જ એક જે ગર્વની લાગણી છે તે સુરતવાસીઓ પણ અનુભવી રહ્યા છે, સાથે સમગ્ર ગુજરાતને અનુભવાઈ હતી. તો સાથે સામાજિક કામોમાં પણ તેઓ હંમેશા માટે અગ્રેસર જોવા મળ્યા હતા અને તેને લઈને જ તેમની જે ચાહકો છે, તેમના પ્રશંસકો છે, તેમાં પણ હર હંમેશ વધારો જોવા મળી રહ્યો છે. હીરા જગતમાં તેઓ ડાયમંડ કિંગ તરીકે પણ એક આગવી ઓળખ ધરાવે છે. તો ગોવિંદભાઈ ધોળકિયા કે જેઓનું પણ ગતરોજ નામ ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યું હતું ને આજે તેઓ પણ ઉમેદવારી પત્ર ભરવાના છે.